નમસ્કાર મિત્રો, 75 કરોડ સૂર્યનમસ્કાર અભિયાન અંતર્ગત આપણે દરેક સ્કૂલોએ રજીસ્ટ્રેશન કરવાનું છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું, સ્ટુડન્ટ લિસ્ટ કઈ રીતે અપલોડ કરવું, સર્ટિફિકેટ કેવી રીતે ડાઉનલોડ કરવું. આ તમામ વિગતો જોવા માટે આ વિડીયોને અંત સુધી જોવો. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ તો તમારે કોમ્પ્યુટર સ્ક્રીન પર આવી જવાનું છે. તમારું બ્રાઉઝર કોઈ પણ હોય તેને ઓપન કરી લો. ત્યારબાદ તમારે સર્ચમાં 75 Suryanamaskar લખવાનું રહેશે અને સર્ચ કરો. જેવું તમે સર્ચ કરશો એટલે પહેલી જ વેબસાઇટ તમારી સામે આવી જશે, તેના પર ક્લિક કરો. ઓફિશિયલ વેબસાઇટ ખુલતા તમારી સામે કંઈક આ પ્રકારની ડિસ્પ્લે શો થશે. તમે અહીં જોઈ શકો છો. અહીં તમે ત્રણ ઓપ્શન જોઈ શકો છો: ઇન્ડિવિડ્યુઅલ રજિસ્ટ્રેશન, ઇન્સ્ટિટ્યૂટ રજિસ્ટ્રેશન અને વોલન્ટરી રજિસ્ટ્રેશન. જે વ્યક્તિઓએ વ્યક્તિગત રજિસ્ટ્રેશન કરવાનું છે તે આ ઓપ્શન દ્વારા કરી શકશે. સ્કૂલનું આપણે રજિસ્ટ્રેશન કરવાનું છે તો આપણે ઇન્સ્ટિટ્યૂટ રજિસ્ટ્રેશન પર ક્લિક કરીશું. તમે અહીં રજિસ્ટર બટન પર ક્લિક કરી અને પણ ત્યાંથી પણ તમે તેમાં જઈ શકો છો. તો આપણે ઇન્સ્ટિટ્યૂટ રજિસ્ટ્રેશન પર ક્લિક કરીશું. આટલું કરશો એટલે ફરી એક વિન્ડો તમારી સામે ઓપન થશે. અહીં તમારે ઇન્સ્ટિટ્યૂટનું નામ, ત્યારબાદ ઇન્ડિયા ઓલરેડી સિલેક્ટ છે, ત્યારબાદ તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે. અહીં તમે ક્લિક કરશો એટલે રાજ્યના નામ આવશે, તેમાંથી રાજ્ય સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ સિટીનું નામ, એડ્રેસ, સ્ટુડન્ટ કેટલા છે તે અહીં સંખ્યા દર્શાવવાની છે. કોન્ટેક્ટ પર્સન નેમ, તમારા કોઈ પણ જે સ્કૂલના કોન્ટેક્ટ તમે આના અંતર્ગત નિમ્યા હોય તેના નામ અહીં લખવાનું રહેશે. અહીં તમે ફોટો કે ફાઇલ નહીં ચડાવો તો પણ ચાલશે. ત્યારબાદ કોન્ટેક્ટ પર્સનના એટલે કે કોઈપણ વ્યક્તિના વોટ્સએપ નંબર તમારે અહીં એડ કરવાના છે. ત્યારબાદ ઈમેલ એડ્રેસ અને પાસવર્ડ કરી તમારે સબમિટ બટન પર ક્લિક કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. રજિસ્ટ્રેશન થઈ ગયા પછી અહીં આપણે લોગિન બટન પર ક્લિક કરી લોગિન કરવાનું છે. જેવું તમે લોગિન બટન પર ક્લિક કરશો એટલે તમે અહીં જોઈ શકશો કે વેરીફાઈડ વોટ્સએપ નંબર, તમે રજિસ્ટ્રેશન વખતે જે વોટ્સએપ નંબર આપેલા છે તે અહીં તમારે ટાઈપ કરવાના છે અને અહીં પાસવર્ડમાં પાસવર્ડ એન્ટર કરી ત્યારબાદ લોગિન બટન પર ક્લિક કરવાનું રહેશે. પહેલીવાર જ્યારે તમે લોગિન થશો એટલે આ પ્રકારની વિન્ડો તમારી સામે આવી જશે, જેમાં સૌપ્રથમ તમારે પ્રોફાઇલ અપડેટ કરવી જરૂરી છે. તેના માટે અહીં સાઈડમાં પ્રોફાઇલ બટન દર્શાવેલા છે, તેના પર પ્રોફાઇલ પર ક્લિક કરો. તમારી જરૂરી માહિતી ચેક કરી અને તમે અહીંથી સુધારી શકો છો અને ત્યારબાદ અપડેટ બટન પર ક્લિક કરો.
હવે મિત્રો, આપણે શું કરવાનું છે તે જોઈએ. તો અહીં આ મિશનની અંદર આપણે 21 દિવસ સુધી સૂર્યનમસ્કાર કરી અને તેને અહીં અપડેટ કરવાના છે. તો કઈ રીતે અપડેટ કરવા? તો તેના માટે અહીં તમને યોગા કેલેન્ડર આપેલું છે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો તમે અહીં જોઈ શકો છો કે ઓલરેડી મેં ટીક કરેલા છે. તો તમે જે દિવસે સૂર્યનમસ્કાર કરો ત્યારબાદ અહીં તમારે તેને અપડેટ કરવાના છે. સૌપ્રથમ તો તમે જે દિવસે સૂર્યનમસ્કાર કરેલા હોય તેના અહીં કેલેન્ડર ઉપરથી તમારે તે તારીખ સિલેક્ટ કરવાની છે. અહીં કેલેન્ડર બટન પર ક્લિક કરશો એટલે અહીં કેલેન્ડર ખુલી જશે. તમારે તારીખ સિલેક્ટ કરી અને ત્યારબાદ અહીં જે દિવસ લખેલા છે તેના ઉપર ટિક કરી અને અહીં અપડેટ કેલેન્ડર પર ક્લિક કરવાનું રહેશે. એટલે આ પ્રકારે તમારે દરરોજ અપડેટ થતા રહેશે. ત્યારબાદ મિત્રો, કે તમે સ્કૂલનું રજિસ્ટ્રેશન કરેલું છે તો તમારે તમારા સ્ટુડન્ટનું લિસ્ટ અપલોડ કરવાનું રહેશે. તેના માટે અપલોડ પાર્ટિસિપેશન લિસ્ટ તેના પર ક્લિક કરવાનું રહેશે. હવે તમે જોશો તો અહીંયા ચૂઝ ફાઇલ, અહીં એક ફાઇલ અપલોડ કરવાનું ઓપ્શન છે. તો એ ફાઇલ અપલોડ કરતાં પહેલાં તમારે અહીંયા સેમ્પલ ફાઇલ ડાઉનલોડ તેવું લખેલું છે, તો અહીંથી તમારે સેમ્પલ ફાઇલ ડાઉનલોડ કરી લેવાની છે. આ ફાઇલ ડાઉનલોડ કરશો એટલે એક એક્સેલ ફાઇલ તમારામાં કોમ્પ્યુટરમાં ડાઉનલોડ થઈ જશે. આ એક્સેલ ફાઇલને અહીં આપણે ઓપન કરીને જોઈ લઈએ. તો આ એક સેમ્પલ ફાઇલ છે. અહીં તમારે માત્ર તમારા સ્ટુડન્ટનું નામ, અહીં સ્ટુડન્ટના નામ દર્શાવવાના છે. અહીં તમે તેનો વર્ગ અથવા ધોરણ દર્શાવી શકો છો. આટલું કરી અને આ જ ફાઇલ તમારે ફરીથી ત્યાં અપલોડ કરી દેવાની છે. ચૂઝ ફાઇલ પર ક્લિક કરી ફાઇલ અપલોડ કરી સબમિટ કરશો એટલે તમારા સ્ટુડન્ટનું લિસ્ટ અપલોડ થઈ જશે. તો આશા રાખું છું મિત્રો કે આ બાબતમાં તમને બધી જ સમજણ પડી ગઈ હશે અને વધુ જો કોઈ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટમાં જરૂર બતાવજો. ફરી મળીશું. જય હિન્દ.